જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ Chetan gohel બ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. બોલીએ હનુમાનજી મહારાજ કી જય, બોલીએ શનિદેવની જય, ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે વૈશાખ સુદ તેરસની તિથિ એટલે ત્રયોદશીની તિથિ છે. શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની અંદર ત્રયોદશીની તિથિ એટલે પ્રદોષની તિથિ તરીકે આપણે ઉજવીએ છીએ અને એમાં પણ જો શનિવાર આવતો હોય તો એને શનિ પ્રદોષ કહેવામાં આવે છે. પ્રદોષનું વ્રત એ ઉત્તમ અને કલ્યાણકારી વ્રત માનવામાં આવે છે. મિત્રો, દરેક પક્ષની ત્રયોદશીના વ્રતને pradosh vrat કહેવામાં આવે છે. સૂર્યાસ્ત પછી રાત થતાં પહેલાંનો સમય પ્રદોષ કાળ કહેવાય છે. આ વ્રતમાં મહાદેવ ભોલેશંકરની પૂજા કરવામાં આવે છે. આ વ્રતમાં સવારે નિર્જળા વ્રત રાખવાનું હોય છે. વહેલી સવારે ઉઠી સ્નાન કરીને ભગવાન શિવને બિલીપત્ર, ગંગાજળ, ચોખા, ધૂપ, દીપ સહિત પૂજા કરવી જોઈએ અને સાંજે ફરીથી સ્નાન કરીને આ જ રીતે શિવની પૂજા કરવી જોઈએ. આ રીતે પ્રદોષનું વ્રત કરવાથી વ્રતીને પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જ્યારે આ વ્રત કરવામાં આવે છે ત્યારે પ્રદોષ વ્રતની Vratkatha પણ સાંભળવામાં આવે છે. તો આવો સૌ ભાવથી મનમાં શંકર ભગવાનનું નામ લઈને શનિ પ્રદોષની વ્રતકથાને સાંભળીએ. પ્રાચીન સમયની વાત છે, કોઈ નગરમાં એક શેઠ રહેતો હતો. તે અત્યંત દયાળુ હતો. તેમને ત્યાં કોઈ પણ સંતાન હતું નહીં. તેના ઘરે જે કોઈ લોકો આવે ત્યાંથી કોઈ ખાલી હાથે પાછું જતું ન હતું. તેને કારણે તેઓ ઘણા દુઃખી હતા. એક દિવસ તેમણે તીર્થયાત્રાએ જવાનો નિર્ણય કર્યો. જેવા તેઓ નગરની બહાર નીકળ્યા ત્યાં તેમને વિશાળ વૃક્ષની નીચે સમાધિ લગાવીને એક તેજસ્વી સાધુને જોયા. તે પતિ અને પત્ની બંને વિચાર્યું કે સાધુ મહારાજના આશીર્વાદ લઈ આપણે યાત્રાને આગળ વધારીએ. પતિ પત્ની બંને સમાધિમાં લીન સાધુની સામે હાથ જોડીને બેસી ગયા. તેમની સમાધિ તૂટે તેની પ્રતીક્ષા કરતા રહી ગયા. સવારથી સાંજ અને પછી તો રાત પડી ગઈ, પરંતુ સાધુની સમાધિ ન તૂટી. પણ તે બંને પતિ પત્ની ધૈર્યપૂર્વક હાથ જોડીને બેસી રહ્યા. અંતે બીજા દિવસે સવારે સાધુ સમાધિમાંથી ઉઠ્યા. પતિ પત્ની ત્યાં જ બેસેલા જોઈને સાધુ મહારાજ બોલ્યા, હું તમારા અંતર્મનની વ્યથા જાણી ગયો છું. હું તમારા ધૈર્ય અને ભક્તિભાવથી અત્યંત પ્રસન્ન છું. સાધુએ સંતાન પ્રાપ્તિ માટે તેમને શનિ પ્રદોષ વ્રત કરવાની વિધિ બતાવી અને સમજાવી.
અને ભગવાન શંકરની વંદના બતાવી, જે આ મુજબ છે. હે રુદ્રદેવ શિવ નમસ્કાર, શિવ શંકર જગદગુરુ નમસ્કાર, હે નીલકંઠ સુર નમસ્કાર, શશિમૌલી ચંદ્ર સુખ નમસ્કાર, હે ઉમાકાંત સુધી નમસ્કાર, ઉગ્રત્વ રૂપ મન નમસ્કાર, ઈશાન ઈશ પ્રભુ નમસ્કાર, વિશ્વેશ્વર પ્રભુ શિવ નમસ્કાર. તીર્થયાત્રા કરીને તેઓ પતિ પત્ની બંને ઘરે પરત ફર્યા બાદ તેણે નિયમપૂર્વક સાધુએ દર્શાવ્યા અનુસાર શનિ પ્રદોષનું વ્રત કર્યું. થોડા સમય પછી શેઠની પત્નીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. શનિ પ્રદોષના વ્રતના પ્રભાવથી તેમને ત્યાં અંધકાર એ પ્રકાશમાં બદલાઈ ગયો. મિત્રો, આમ શનિ પ્રદોષના વ્રતથી પુત્ર રત્નની પ્રાપ્તિ થાય છે અને એક હજાર ગાયના દાન જેટલું પુણ્ય પણ આ વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. મિત્રો, શનિ પ્રદોષનું મહાત્મ્ય જણાવું તો દરેક મહિનાની બંને ત્રયોદશીનું વ્રત એ પુણ્યશાળી અને ફળદાયી માગવા માનવામાં આવે છે. પરંતુ ભગવાન શિવના ભક્તો શનિદેવના દિવસે ત્રયોદશીનું વ્રત કરીને સમગ્ર દોષોમાંથી મુક્તિ મેળવી શકે છે. સંતાન પ્રાપ્તિની કામના માટે પણ શનિ ત્રયોદશીનું વ્રત અત્યંત ભાગ્યશાળી માનવામાં આવે છે. pradosh vrat પર ભગવાન શિવને પ્રસન્ન કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય વગેરેની પ્રાપ્તિ તેમને થાય છે. જીવનની દરેક મુશ્કેલીમાંથી તેને મુક્તિ મળે છે. પ્રદોષ વ્રતના દિવસે વ્રત અને ભગવાન શિવની પૂજા કરવાથી આપણા દરેક વિઘ્નોમાંથી આપણને મુક્તિ મળે છે. શનિ પ્રદોષના દિવસનું મહત્ત્વ વધી જાય છે, કારણ કે આ દિવસે શિવની પૂજા કરવાથી કુંડળીમાં જો શનિ સંબંધિત સમસ્યા હોય તો તે પણ દૂર થાય છે, જેનો કાયમ માટે અંત આવે છે. જો તમે વ્રત અને પૂજા ન કરી શકતા હોય તો શનિ પ્રદોષના દિવસે આ Vratkatha અવશ્ય સાંભળવી જોઈએ અથવા તો વાંચવી જોઈએ. શનિ પ્રદોષના દિવસે શનિ ગ્રહની કથા સાંભળવી અને વાંચવાથી પણ દોષોમાંથી મુક્તિ મળે છે. ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. વાર્તા પવિત્રતા, સમર્પણ અને ધાર્મિક ભક્તિમાં વધારો કરે છે અને આપણા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. મિત્રો, આપણે જોયું શનિ પ્રદોષ વ્રત એ ભગવાન શિવ માટે રાખવામાં આવે છે અને શનિ પ્રદોષ વ્રત જે રાખે છે તેના પર ભગવાન શિવની વિશેષ પ્રકારની કૃપા થાય છે અને તેના તમામ પ્રકારના કષ્ટો છે એ દૂર થાય છે. આ દિવસે પૂજા કર્યા બાદ Vratkatha સાંભળવાનું મહત્ત્વ છે અને કથા સાંભળવાથી, વ્રત કરવાથી વૈવાહિક જીવન છે એ પણ સુખમય બને છે.
આપણા હિન્દુ ધર્મમાં વ્રતનો મહિમા ઘણો છે, જેમાં અલગ અલગ તિથિ જેમ કે ચોથ, આઠમ, અગિયારસ, તેરસ, પૂનમ અને ઉપરાંત ઘણી બધી તિથિના વ્રતના ભક્તિનો મહિમા રહેલો છે, જે આપણા જીવનમાં આદર્શ, સંયમ અને ઉન્નતિ દર્શાવે છે. દરેક વ્રત પાછળ માનવ કલ્યાણના અને ભક્તિનો ભાવ રહેલો હોય છે, જે ગ્રંથોમાં કથા સ્વરૂપે સમજાવવામાં આવે છે. આજના યુગમાં લોકો દેશ કે પરદેશમાં હોય તેમ છતાં પણ વ્રતના મહિમા દ્વારા તેને અનુસરતા હોય છે, તેમાં શ્રદ્ધા રાખતા હોય છે, જે આપણી સંસ્કૃતિનું ઉત્તમ ઉદાહરણ છે. ભગવાન ભોલેનાથની અસીમ કૃપા મેળવવા માટે તેમજ ભક્તગણો શ્રદ્ધાથી આ વ્રત કરે છે અને આ વ્રત એ કૃષ્ણ પક્ષ હોય અથવા તો સુદ અને વદ પક્ષની તેરસની તિથિએ થાય છે. પ્રદોષકાળ એટલે સૂર્યાસ્ત પછી અને રાત થતાં પહેલાંનો સમય છે, જે માટે શાસ્ત્રમાં વિધાન બતાવવામાં આવેલું છે, જેની મેં તમને વિધિ અને Vratkatha સમજાવી છે. અહીંયા મિત્રો આ વિડીયોને આપણે પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વીડિયો તમને લોકોને ગમ્યો હશે, તમને ઉપયોગી બનશે. જો વીડિયો ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને આ વીડિયો તમારા સગા સંબંધી સાથે જરૂરથી શેર કરજો, જેથી તેને પણ આ વ્રતનો લાભ મળે. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વીડિયો સાથે, ત્યાં સુધી મને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.